આવું બધું કરે.
શું કરવું જો ભાઈ, આમાં હે ને કારમાં ફેસિલિટી આપી હોય ગરમ જ કરવાનું, તો આપણે ગરમ જ કરીએ.
Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું મારા આજના વિડીયોની અંદર. તો આજના બ્લોગમાં બાપુ જબરદસ્ત મજા તો કરવાની જ છે, પણ કાલના બ્લોગમાં આપણે એક એમ કહું કે નેક્સ્ટ લેવલની મજા કરી. કેટલા બધા પીઝા મંગાવ્યા, કેટલા બધા એમ ખાઈને ધરાઈ ગયા. એમાં સમજી લો કે એક અડધો પીઝા તો એમને એમ ખાલી વેસ્ટ જ જવા દીધો અમે, કારણ કે અમે એટલા લોકો હતા ખવાયના જ નહીં એટલા પીઝા એમ. એ જોઈને મને થોડુંક ઓલું થયું કે એક પીઝા ઓછો મંગાવવાની જરૂર હતી, પણ ચાલે, હાલે રાખે, બીજું કંઈ ના હોય એમાં તો. બીજું કંઈ મારે વધારે કહેવું નથી. તમે આજના વિડીયોમાં લાસ્ટ લગી બન્યા રહેજો. આજે પણ એવી જ બાકાજીકી બોલાવી રાખશો. અને આજે આપણે એક થોડો પ્લાન કર્યો છે કે એક પ્રમોશન માટેની સ્પેશિયલ ચેનલ બનાવીએ, તો એનું નામનું ને બધું સજેશન હું જોઉં છું. પહેલાં તો બધાને બે ત્રણ લોકો પાસે સજેશન લઈ લો, પછી કંઈક પ્લાન કરીએ. બાકી મળીએ નિરાતે, બન્યા રહેજો લાસ્ટ લગી. તો ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે બપોરના પાંચ, અને બપોરના તો નહીં પણ સાંજના પાંચ વાગી ગયા છે. અને અત્યારે આપણે થોડું ઘણું કામ આપણું પતાવી નાખ્યું છે ઓફિસનું, અને થોડું ઘણું કામ બાકી છે. તો હવે બાકી કામ છે એ કરવાનું છે, અને એના પછી આપણે નીકળી જવાનું છે પાછું માર્કેટિંગ કરવા માટે રાજકોટ. ઓ ભગવાન, ખબર જ નહીં પડતી દિવસ કેમ વયો જાય છે. પણ હમણાં મજા બહુ આવે છે. કાલે તમે જોયું ને કેમ કેવી મજા કરી, બહુ તાકાતવાળી એમ, ફૂલ એટલે ફૂલ મોજ એમ. એટલે આવું જ છે ને, ચાલે રાખે. પણ હમણાં એવું થાય છે મારી એરે કે વીડિયો થોડાક શોર્ટ બને છે, બહુ એટલા લાંબા નથી બનતા. તો કાલે જો કે આમ બહાર નીકળ્યા હોય તો બને, કારણ કે અત્યારે હમણાં મને પાછો વીડિયો હું કામમાં એટલો બધો મશગુલ થઈ ગયો હતો કે પછી મેં વીડિયો ઉતારવાનું યાદ જ ના આવ્યું એમ. એટલે પાછો ત્યારે પાછો વીડિયો ચાલુ કરી દીધો મેં એમ, કારણ કે સવારે એક જ ક્લિપ ઉતારી હતી, અત્યારે પાછી હવે બીજી ક્લિપ ચાલુ કરી. હવે રસ્તામાં જઈ ત્યારે હોત મને થોડુંક આમ કોન્ફિડન્સ નથી આવતો, મને એ ખબર નહીં પડતી. મેં પૂછ્યું એક બે લોકોને, પણ એને કંઈ મને હરખાએ જવાબ આપ્યો નહીં. એટલે થાય છે એવું કે આપણે બધું કન્ફર્મ પરફેક્ટ ચાલે છે, પણ કોન્ફિડન્સ નથી આવતો એમ. તો હવે એના માટે શું કરવું જોઈએ કોન્ફિડન્સ લાવવા માટે આપણા અંદર? તો પછી કંઈ એક અલગ એનો ઉપાય હોય તો એવું કંઈક કરીએ. બાકી કંઈક એના માટે તમે તમારે કોમેન્ટ કરો બધા લોકો કે કોન્ફિડન્સ કેમ લાવવું મારે. બધાનું પોતપોતાનું કયો રિવ્યૂ આપો. હું કાલની ચેટમાં, સોરી, કાલના વિડીયોમાં એ લોકોનું જોઈશ કે કેવી રીતે શું લોકોએ શું શું રિવ્યૂ આપ્યો છે. તો કોમેન્ટ ચાલુ રાખીશ, તમે લોકો કોમેન્ટ કરી દેજો જલ્દી જલ્દી. બાકી તો કંઈ વધારે નથી એવું, મળીએ નિરાતે. જો ફોન આવી ગયો મારે. હા હાલો, મળીએ પછી નિરાતે, વાતચીત કરી લો શું છે શું નહીં. ગાઈસ, હું અત્યારે પૂગી ગયો છું ફનવર્લ્ડ બાજુ, અને ફનવર્લ્ડમાં અત્યારે તમે સમજી શકો છો કે ભાઈ અત્યારે આપણે રેસકોર્સે આવવાના હતા ફનવર્લ્ડથી થઈને. તો એના માટે અત્યારે હું ચાલીને જઈ રહ્યો છું, કારણ કે બે સ્ટોપ ત્રણ સ્ટોપ આપણે બદલાવી નાખ્યા છે અને હવે આ ચોથું સ્ટોપ આપણું થશે. પણ આમાં શું હોય કે ભાઈ એવું તો હાલે રાખ્યો, અત્યારે પાછું હાલીને જવું પડે છે, કરમની કઠણાઈ કે રિક્ષાવાળાએ મને ના બિહાડ્યો એમ. બાકી રિક્ષાવાળાએ બિહાડ લીધો હોત તો વાંધો ના આવત, પણ હાલે રાખે હું. કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ ઓર મેરે વીડિયો દેખને કે લીએ મેરે કો સબસ્ક્રાઇબ કરના પડતા હૈ. બરોબર છે, તો તમે તમારે સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે વોઇસનું તો આપણે કંઈક જોઈ લેવું પછી પાછળથી, પણ કરીએ કંઈક નવા જૂની. જો હું લાગુ બાકી હેન્ડસમ મસ્તનો, મને ખબર જ છે. હાલે રાખે હું. આમ જો અહીંયા ફન વર્લ્ડ છે અત્યારે, તો ચાલો મળીએ નિરાતે, બન્યા રહેજો લાસ્ટ લગી. આમ જોઉં તમે, આમ જોઉં, આ પાર્થભાઈને એટલી ઠંડી લાગે છે ને કે ચાલુ ગાડી અત્યારે ગરમ હીટર ચાલુ કરીને અત્યારે ગરમીમાં સ્ટેરિંગ પકડવાની બદલે આવું બધું કરે.
હીટર ચાલુ. શું કરવું જો ભાઈ, આમાં હે ને કારમાં ફેસિલિટી આપી હોય ગરમ હાથ કરવાનું, તો આપણે ગરમ હાથ કરીએ.
પણ હા આવી રીતના ના આ ગાડી હાંકવામાં ધ્યાન દેવાય પછી કે અડી બડી જાય ને તો ઓલા હમણાં ઓલાનું થયું હે એના જેવું થાય એક્સિડન્ટ.
કોનું? હા હા હા, આપણે ક્યાં ઇન્ફ્લુએન્સર આપણે થોડા છે.
ઓલો કોણ હતો એ લઈ એનો ઓલો, આપણે જો કે હા ઇન્ફ્લુઅન્સ, આપણે ઇન્ફ્લુએન્સર નથી, વાત અલગ છે. નહીં હું તો હું ભાઈ તમે નહીં હોય by chance, by the luck, but હું તો છું ઇન્ફ્લુએન્સર, બટ શું કહેવાય આપણે ઓલું
હા, એ છે.
હું ફ્યુચર ફ્યુચરનો ઇન્ફ્લુએન્સર છું ભાઈ હું. અને થોડોક ટાઈમ ખાલી થોડોક ટાઈમ મને દઈ દ્યો, કારણ કે થોડાક ટાઈમમાં મારી પાસે બીજી બધી જાજી બધી વસ્તુ આવી જવાની છે અને કોન્ટેક એ મારા એવા એવા બનાવવાના છે ધીમે ધીમે. હા, તો વાંધો નહીં, ચલો હવે કંઈક કરીએ અને મળીએ નિરાતે, બરોબર ને પાર્થભાઈ?
Done done.
જો બાકી રસ્તો તમે જોયા રાખો.
હીટરમાં આવે મજા આવે યાર.
હીટર મજા આવે, ગરમ ગરમ થઈ ગયેલા આખા આપણે આંખમાંથી ઓલી હસોડી પાણી નીકળવા માંડ્યું, એવા ગરમ થઈ.
અહીંયા ખબર જ નથી પડતી કે આ શિયાળો હોય કે ઉનાળો અત્યારે.
હા, મારા આંખમાંથી પાણી નીકળવા માંડ્યું, તારી પર રાખો ભાઈ.
અરે મોઢા ઉપર રાખ્યું હોય તો એમ જ થાય ને.
હા હા, તપી ગયો એલા, ઈયો હાથ ઉપર ભાઈ તપી ગયા આખી.
સાત ઉપર રાખ્યું છે ને. મોજ આવી ગઈ.
વાંધો નહીં, ચલો તો હવે તમે ગરમીની હવા લ્યો ને અમે સફરની મજા લઈએ.
ઓકે.
તો ફાઇનલી ગાઈસ, રાતના વાગી ગયા છે એક અને આપણે પૂગી ગયા છે અત્યારે આપણા રૂમ ઉપર. જો તમે પાછળ મારા કપડાં જોઈને સમજી શકો છો કે રૂમમાં આટલા બધા જોડી મેં કપડાં રાખ્યા છે. એક બે ત્રણ ચાર પાંચ છ ચાર પાંચ પાંચ છ તો પેન્ટ પડ્યા છે ખાલી મારા. આવું હાલે રાખ્યો, કંઈ બહુ વિચારવાનું ના હોય. પણ જો કે આજે બહુ તાકાતવાળી મજા કરી મેં. જોકે વિડીયો ઉતારવાનો ટાઈમ મને મળ્યો નહોતો, હતો નવરો જ, પણ પછી થોડુંક વાતુચીતુમાં લાગી ગયો હતો એટલે પછી ટાઈમ ના મળ્યો મને વિડીયો ઉતારવાનો, બરાબર ને પાર્થભાઈ?
હમ.
તો હવે મારે કંઈ વધારે કહેવું નથી અને આ વિડીયોને બહુ લાંબો કરવો નથી, કારણ કે એક વાગી ગયો છે, સૂઈ જાય ને તો સારું લાગે, નીંદર આવે છે તાકાતવાળી. તો ચાલો મળીએ કાલના બ્લોગની અંદર. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ કાલે નેક્સ્ટ બ્લોગની અંદર.